તો સૌથી પહેલાં તો આપણે છે ને તેનું બેટર રેડી કરી લઈશું. તો અહીંયા મેં એક વાટકી જેટલો ચણાનો લોટ જે મેં ચાળીને લીધેલો છે. તો હંમેશા આપણે લોટને છે ને ચાળીને જ લેવાનો અને તેમાં આપણે થોડું મીઠું એડ કરીશું. અત્યારે છે ને આપણે ઓછું જ મીઠું એડ કરવાનું, કેમ કે આપણે જેટલો અત્યારે ચણાનો લોટ દેખાઈ રહ્યો છે ને એ જ્યારે આપણે પાણી સાથે મિક્સ કરીશું ને તે આનાથી અડધો થઈ જશે. તો હંમેશા પહેલાં મીઠું છે ને ઓછું એડ કરવાનું અને પછી ચાખીને તમે એડ કરી શકો છો. તો અહીંયા મેં જે વાટકીથી આ લોટ લીધો હતો ને એ જ વાટકીમાં પાણી લીધેલું છે, એટલે બેટર કેટલું જાડું ને પાતળું રાખવું એનો થોડોક આઈડિયા આપને આવી જશે. તો થોડું થોડું પાણી એડ કરતા જઈને આ રીતના બેટરને મિક્સ કરતા જશું. ક્યારેય એકસાથે પાણી મિક્સ નહીં કરવાનું, નહીં તો ગઠ્ઠા પડી જશે. તો જો આ રીતના થોડું થોડું પાણી એડ કરતા જઈને આ રીતના ચમચીથી બધું મિક્સ કરતા જશું. તો આમાં આપણે છે ને કંઈ સોડા કે એનો કંઈ પણ એડ નથી કરવાના, તો પણ એકદમ સરસ એવા ભજીયા બનીને તૈયાર થશે. જો આપણું બેટર છે ને એ બહુ જાડું નહીં અને પતલું બનીને તૈયાર થઈ ગયું છે. હવે કેમ ખબર પડશે કે આ બેટર એ મરચાંના ભજીયા માટે પરફેક્ટ છે કે નહીં? તો તેના માટે જો આ ચમચીને આ રીતના ડુબાડી અને પછી આમ જો પાછળની સાઈડ આવી રીતના બેટરને રાખવાનું. તો જુઓ, ચમચીનો ભાગ અહીંયા બિલકુલ તમને દેખાતો નથી, જુઓ. અને જો આ રીતના આંગળી કરતાં આપણું બેટર છે આજુબાજુથી એ ફેલાતું નથી, તમે જોઈ શકો છો અહીંથી આ સાઈડ આવી નથી રહ્યું. મતલબ કે આ બેટર છે ને એ મરચાંના ભજીયા બનાવવા માટેની એકદમ પરફેક્ટ બન્યું છે. અને હવે ખાસ આમાં આગળની હજી એક ટ્રીક બાકી છે જે હવે આપણે કરવાની છે. તો ફ્રેન્ડ્સ, હજી આપણું છે ને બેટર અડધું જ બન્યું છે એમ તમે કહી શકો, કેમ કે હજી આપણે છે ને આને ફેટવાનું છે. કેમ કે આપણે જો આમાં છે ને કોઈ પણ જાતનો ઈનો કે ખાવાનો સોડાનો ઉપયોગ નથી કરવાના, એટલે આને ફેટીશું ને એટલે એમાં હવા ભરાશે અને તેનાથી જ આપણા મરચાંના ભજીયાનું જે ઉપરનું પડ છે ને એકદમ ક્રિસ્પી અને અંદરથી પોચું બનશે. તો જો લગભગ આને આપણે છે ને 2 મિનિટ જેવું આ રીતના ફેટી લઈએ. તો અત્યારે તમે જે આ કલર જોઈ રહ્યા છો ને એ જો ઘટ્ટ યલો કલર છે, અને જ્યારે 2 મિનિટ પછી તમે જોશો ને તો આછો પીળો કલર જેવો થઈ જશે અને આપણું બેટર છે ને એકદમ સરસ ફ્લફી એવું તૈયાર થશે. તો આ એક ટ્રીક છે કે જેનાથી જ આપણા ભજીયા છે એનું જે મરચાંના ઉપર જે કોટિંગ આપણે કરવાનું છે એ ચોટ્યું રહેશે અને એકદમ સરસ એવું બનીને તૈયાર થશે.
ઘણીવાર કેવું થતું હોય કે મરચાંના ભજીયાને બેટર છે ને એ ચીપકતું નથી હોતું, મતલબ કે નીકળી જતું હોય છે. તો એનું કારણ એક જ હોય છે કે તમે તેને ફેટ્યું નહીં હોય. જો આ રીતના ફેટશો ને એકદમ સરસ એવું ફ્લફી એવું બેટર બનીને તૈયાર થશે. તો લગભગ આને મારે ફેટતા 2 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ રહ્યા છો કે આનો કલર છે ને એ આછો પીળો જેવો તમને અહીંયા દેખાઈ રહ્યો છે અને એકદમ ફ્લફી અને એકદમ લીસું એવું આ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો બેટર રેડી છે. તો હવે આપણે મરચાંમાં કટ લગાવી દઈશું. બેટર બનાવતા મને 1 કપ આપણે જે લોટ લીધો હતો તો તેની સામે પોણી વાટકી પાણીની આપણે જરૂર પડી છે. જો અહીંયા આટલું પાણી વધ્યું છે. તો સૌથી પહેલાં તો મરચાંની પસંદગી કઈ રીતે કરવી? તો જો આ રીતના પતલી છાલવાળા હોય ને એવા આવી રીતના મોટા જે મરચાં માર્કેટમાં અવેલેબલ હોય જ છે તેવા પસંદ કરવા, કેમ કે આ મોળા આવે છે. તો હવે આને આપણે કટ કઈ રીતે કરવા? તો જો આ રીતના ભાગ હોય ને બેસેલો, ત્યાં આપણે કટ નહીં કરવાનો, પરંતુ આવી રીતના જો ભાગ હોય ને ત્યાં આપણે કટ લગાવવાનો. જો આવી રીતના, એટલે મરચાંમાં જે આપણે સ્ટફિંગ ભરવાનું છે એકદમ સરસ એવું ભરાઈ જશે. જો અને આ એન્ડનો પાર્ટ છે ત્યાં થોડું આપણે કટ નહીં લગાવીએ. તો જો આ રીતના તમે ફિંગર અંદર નાખશો એટલે આસાનીથી ખુલી જશે અને બીજી કોઈ જગ્યાએથી મરચું તૂટશે પણ નહીં. અને હવે છે ને આપણે અંદરના જે કંઈ મરચાંના બિયા અને એની નસો છે એ બધી જ આમાં કાઢી લેવાની, કેમ કે નસોમાં જ મેન તો એનો તીખાસનો ભાગ રહેલો હોય છે. તો નસો પણ કાઢી લેવાની. તો જો આ રીતના કરશો ને એટલે બધા બિયા પણ નીકળી જશે. અને આમ જો આ અહીંયા નસ છે એ પણ હું તમને બતાવું કે જો આ રીતની આ નસો હોય છે જે આપણે કાઢી લેશું. જો આ રીતની નસો એ બધી મેં કાઢી લીધી છે અને મરચું એકદમ આપણું સરસ ક્લીન થઈ ગયું છે ભરવા માટે. જો તો બસ આવી જ રીતના બીજા બધા મરચાં છે ને એમાંથી પણ આ રીતના કટ લગાડી બધા બિયા જ કાઢી નાખીએ. હવે આપણે મરચાંમાં ભરવાનું સ્ટફિંગ રેડી કરીએ. તો તેના માટે અહીંયા મેં ખાવણી દસ્તો લીધેલો છે. તો તેમાં ફ્રેન્ડ્સ અહીંયા જો આ રીતના બાલાજીનું આ તીખા મીઠા મિક્સ એવું આ ચવાણું તૈયાર આવે છે તે મેં અહીંયા લીધેલું છે, જેને આપણે કટ કરીએ.
અને એ આપણે આમાં એડ કરીશું. તો અત્યારે મેં 5વાળા પેકેટ લીધેલું છે, તો આવા હું 3 પેકેટ યુઝ કરીશ, કેમ કે અત્યારે દુકાનવાળાને ત્યાં મોટું પેકેટ અવેલેબલ નહોતું, તો મેં અત્યારે આ રીતના 3 પેકેટ લઈને આવી છું. તો તેને આપણે છે ને અધકચરું વાટી લઈશું. તો આ રીતના ફ્રેન્ડ્સ ચવાણાનો મસાલો આ મરચાંમાં ખૂબ જ સરસ લાગતો હોય છે. બીજા બધા આપણે જે મસાલા ગાંઠિયાનો બીજા બધા મસાલા કરીને કરીએ એના કરતાં પણ સરસ એવો આ ટેસ્ટમાં બેસ્ટ આ મસાલો તમને લાગશે. તો સાવ આપણે નહીં વાટે, એકદમ અધકચરું એવું આપણે તેને ખાંડી લેશું. જોજો ફ્રેન્ડ્સ, તમે છે ને આ રીતના ચવાણાનો મસાલો મરચાં ભરશો ને પછી બીજા બધા મસાલા ભૂલી જશો અને વાડે ને ઘડે આવી રીતના ચવાણાનો મસાલો બનાવીને જ મરચાંમાં ભરશો. તો આ રીતના અધકચરું જ આપણે વાટવાનું છે, પરંતુ આને મિક્સચરમાં ક્રશ નહીં કરવાનું, નહીંતર સાવ ભૂક્કો થઈ જશે અને તમને ખાવાની બિલકુલ મજા નહીં આવે. તો જો આ રીતના અધકચરું જ આપણે તેને ખાવણી દસ્તામાં જ ખાંડવાનું. હવે આપણે તેને એક વાસણમાં લઈ લઈએ. તો અહીંયા જો મેં આ રીતના અધકચરો ભૂકો કરી લીધો છે ને, તો હવે એમાં ફ્રેશ કટ કરેલા લીલા ધાણા એડ કરીએ. તો આમાં ધાણા જરૂરથી એડ કરવા, તેનાથી ટેસ્ટ એનો ખૂબ જ સરસ આવતો હોય છે. હવે આપણે છે ને લીંબુનો રસ એડ કરીશું. તો લીંબુનો રસથી પણ સરસ એવો ટેસ્ટ આમાં આવતો હોય છે, તો જરૂરથી તમારે એડ કરવાનો. હવે બધું એકવાર સારી રીતે બધું મિક્સ કરી દઈએ. તો અમારા કાઠિયાવાડમાં તો આ ભરેલા મરચાંના ભજીયાને બંટા કહેવામાં આવતા હોય છે. તો ત્યાં તો અમે આવી રીતના જ ચવાણુંને આ રીતના કચરું વાટી અને પછી તેનો જ મસાલો બધા કરતા હોય છે જનરલી. તો જો સરસ એવો આપણો મસાલો છે ને એ થઈ ગયો છે મિક્સ. તો હવે આપણે આ મરચાંને ભરીશું. તો જો ફ્રેન્ડ્સ, આ રીતના આપણે ફિંગર નાખી અને પછી જો આ રીતના આપણે મસાલો આમાં ભરી દેવાનો. તો એકદમ આ રીતના પ્રેસ કરી કરીને ભરવાનો, તો જ તમને આ મરચાં ખાવાની મજા આવશે. જેમ મસાલો વધારે હોય ને એમ જ આ ખાવાની મજા આવતી હોય છે. પ્રેસ કરતા જવાનું અને મસાલો ભરતા જવાનો, ઠેક ઉપર સુધી ભરવાનો. એટલે તમે જ્યારે ઉપરનો ભાગ આ અહીંયા સુધી ખાશો ને તો પણ એકદમ સરસ એવા તમને એમ કે મજા આવશે, એમ સરસ લાગે. જો આ મરચું છે ને એકદમ સરસ એવું આ ભરાઈ ગયું છે. તો બસ આવી જ રીતના બીજા બધા મરચાં છે ને એ પણ આપણે ભરી લઈશું. તો મને તો આ મરચાંના ભજીયા બહુ જ ભાવે, એમ કે આ રીતના મસાલો ભરેલા જ હું લુખ્ખા જ ખાઈ જાઉં તળ્યા વગરના, એટલા મને આમ અંતરમાં વાલા.
તો તમે આ રીતના બનાવશો ને તો તમને આમ એટલા ભાવશે, એટલા સરસ આ ભજીયા બનીને તૈયાર થાય છે, ખૂબ જ સરસ લાગતા હોય છે. જો આ આપણે મસાલો ભરતા વધે ને તો આ મસાલાને તમે જ્યારે શાક કોઈ પણ ભરેલા આપણે રીંગણાના બટેકાના શાક બનાવતા હોય તો એ પણ તમે તેમાં યુઝ કરી શકો છો. તો વેસ્ટ તો આમાં એક પણ વસ્તુ નહીં જાય તમારે. તો અહીંયા જો આ બધા મરચાં સરસ એવા ભરાઈ ગયા છે. તો હવે આપણે આને લોટમાં ડીપ કરી કરીને તળી લેશું. તો હું તમને એક ટ્રીક બતાવું. તો આપણે જે તૈયાર કરેલું બેટર છે ને એ આપણે એક ગ્લાસમાં લઈ લેશું. તો હવે આપણે આ ભરેલું મરચું છે એ આપણે આમાં સીધું બોળીશું. જો આમ કરવાથી આપણે જ્યારે કોઈ પણ વાસણમાં તેનું આપણે જે બેટર બનાવ્યું હોય એમાં તે આપણે આ મરચું બોળીએ તો તેમાં કેવું કે મસાલો નીકળી જતો હોય છે અને આપણા હાથ પણ બગડતા હોય છે. અને જો આ રીતના કરીશું ને એટલે આપણા હાથ પણ નહીં બગડે અને એકદમ સરસ એવું કોટિંગ આમાં થઈ જશે. તો જો કેટલું સરસ એવું કોટિંગ આમાં થઈ ગયું છે. અને હવે આપણે ડાયરેક્ટ આ મરચાંને તળીશું અને આ વધારાનું છે આ રીતના કરી અને સીધું હવે આપણે આને તળી લેશું. તો અહીંયા મેં પહેલેથી તેલ ગરમ કરવા માટે મૂકી દીધેલું હતું. તો તેલ આવ્યું છે કે નહીં તે ચેક કરવા માટે આપણે થોડું આ રીતના બેટર એડ કરીશું. તો ફ્રેન્ડ્સ જો અહીંયા એકદમ સારી રીતે ઉપર આવે છે, તો એનો મતલબ એમ કે એકદમ સરસ એવું ગરમ તેલ થઈ ગયું છે. તો આપણે ડીપ કરીશું. હવે આપણે છે ને ગેસની ફ્લેમ છે મીડિયમ કરી દઈએ. તો આને આપણે મીડિયમ ટુ ફૂલ ગેસ ઉપર કૂક કરવાનું છે. હવે આપણે આને પલટાવી લઈએ. જો અહીંયા જારો અડી ગયો એટલે અહીંયાથી આ ચણા લોટનું બેટર એ નીકળી ગયું. બહાર ખૂબ જ વરસાદ આવી રહ્યો છે, તમને અવાજ પણ આવી રહ્યો હશે. તો જો લાઇટ ગોલ્ડન કલર આવી જાય ને ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે. તો ફ્રેન્ડ્સ અહીંયા જુઓ એકદમ સરસ એવું બધી સાઈડથી સરસ એવું આપણું મરચું છે ને તળાઈ ગયું છે અને તેને બિલકુલ તેલ નથી પીધું. તો બસ આવી જ રીતના બીજા બધા મરચાં છે એ પણ આપણે તળી લેશું. તો ફ્રેન્ડ્સ અત્યારે વરસાદ પડી રહ્યો છે બહાર અને આવા ગરમા ગરમ મરચાં અને તેની સાથે ચટણી મળી જાય તો કેવી મજા પડી જાય. તો જો ફ્રેન્ડ્સ કેટલું સરસ એવું આપણું આ મરચાંના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. આમ મને તો અત્યારે મોઢામાં પાણી જ આવી ગયું છે. તો હવે આપણે તેને એક ડીશમાં લઈ લઈએ. તો ફ્રેન્ડ્સ આપણે આમાં તેને લઈ લેશું. તો ફ્રેન્ડ્સ અહીંયા જુઓ, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા સરસ આ બંટા એટલે કે ભરેલા મરચાંના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો હું તમને એક કટ કરીને પણ દેખાડી દઉં. તો આ રીતના આપણે વચ્ચેથી તેને કટ લગાવી દઈશું.
તો જો ફ્રેન્ડ્સ, અહીંયા અંદરથી એકદમ સરસ મસાલેદાર, એકદમ ચટપટા એવા આ બંટા બનીને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આવા ભરેલા મરચાંના ભજીયા, જે તમે ખજૂર આમલીની ચટણી કે ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. તો આવા વરસાદની સિઝનમાં તો આ ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો ફ્રેન્ડ્સ, આ એકદમ સહેલી રીત છે. વળી આમાં કોઈ અલગ તમારે મસાલા કરવાની ઝંઝટ પણ નથી. ડાયરેક્ટ ચવાણાનો મસાલો કરી અને ડાયરેક્ટ તમે આ ભજીયા બનાવી શકો છો. તો એકદમ આસાન રીત મેં તમને આજે બતાવી. અને જો મારી આજની આ તમને રીત ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવા જ વીડિયો સાથે. Thank you for watching.